કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે હું તમારા માટે સુરતની ફેમસ એવી રેસીપી લઈને આવી છું, જે વર્ષો જૂની છે. અને આ સિઝનમાં લીલું લસણ કેમ મળે છે? કેમ કે આપણા શરીરને આ લીલા લસણની ગરમીની જરૂર છે એટલા માટે. તો કુદરતે આપણને આ સિઝનમાં લીલું લસણ આપ્યું છે, તો આપણે તેને પૌષ્ટિક રીતે બનાવીને તેનો ઉપયોગ કરીએ, આપણા શરીરને ફાયદો થાય, આપણા શરીરને નેચરલ ગરમી મળે. તો આ સુરતની ફેમસ વાનગી છે. સુરતના ઘરે ઘરે શિયાળામાં બનતી જ હોય છે, પણ સુરત સિવાય આપણે સૌ કોઈ પણ બનાવીએ અને તેનો લાભ મેળવીએ. તો તેના માટે હું આજે આ રેસીપી બનાવી રહી છું, જેથી ઘરે ઘરે આ રેસીપી પહોંચે. તમને રેસીપી પસંદ પડી હોય તો તમારા મિત્રોમાં, <coughs> તમારા પરિવારમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો. સોરી. <coughs> તો ચાલો આજે હું તમને બતાવી દઉં કે આ સુરતની ફેમસ રેસીપી એટલે કે લસણનું કાચું કઈ રીતે બનાવવું તે. તો આ લસણનું કાચું છે, તેના માટેની ત્રણ રેસીપી મેઇન છે, ત્રણ ઇન્ગ્રેડિયન્ટ મેઇન છે. ચાલો હું બતાવી દઉં. તો અહીં જુઓ, મેં એકદમ સરસ ફ્રેશ લીલું લસણ લીધું છે અને આવી રીતે આગળનો ભાગ કાઢી નાખ્યો છે, સાફ કરી લીધું છે. અને આ છે વજનમાં 400 ગ્રામ, પણ આપણે માત્ર તેનો 100થી 150 ગ્રામ જેટલા લસણનો ઉપયોગ કરવાનો છે અને બનાવવાનું છે. તમે વધારે પણ બનાવી શકો છો, પણ હું તમને માત્ર 100 ગ્રામની રેસીપી બતાવીશ, કેમ કે એક અઠવાડિયા સુધી આપણે આ લસણના કાચુને બનાવીને સાચવી શકીએ છીએ. અને જો અહીં જોઈશે આપણને ગ્રામમાં મને નહીં ખબર પડે, પણ હું તમને કહીશ કે એક ચમચી જેટલા મરીના દાણાને આવી રીતે અધકચરા ક્રશ કરીને લેવાના છે. જુઓ, અધકચરા ક્રશ કરીને લેવાના. અને અહીં છે 100 ગ્રામ જેટલું ઘી. તો આ તમે ગાયનું પણ લઈ શકો, કોઈ પણ ઘી લઈ શકો. તો આ ત્રણ વસ્તુ લેવાની છે આપણે અને લસણનું કાચું બનાવવાનું છે. તો એકદમ પૌષ્ટિક રેસીપી છે મિત્રો. ચાલો બનાવવાનું શરૂ કરીશું. તો મિત્રો જુઓ, આવું કૂણું કૂણું લસણ હોય ને, આવું ઝીણું ઝીણું કૂણું લસણ આ રેસીપી માટે બેસ્ટ હોય છે. તો શક્ય હોય તો આવું કૂણું કૂણું લસણ લેવાનું છે. અને આ બાકીના બીજા લસણની હું એક રેસીપી બનાવવાની છું, જે આ વીડિયો પછીથી તમને મળી જશે, એ પણ જોઈ લેજો. તો લસણમાં પુષ્કળ માટી હોય એટલે આપણે સારી રીતે તેને ધોઈ લેવાનું છે. તો પહેલાં આપણે આગળનો ભાગ સમારી લઈશું, પણ જો આગળનો ભાગ મોટો હોય તો તેને તમારે નહીં લેવાનો ઉપયોગમાં, પણ જો એકદમ આવો કૂણો કૂણો છે ને એટલે મેં ઉપયોગમાં લીધો છે. તો લસણ કફનાશક છે, તો છાતીમાં ભરેલા કફને પણ કાઢે, જેથી આપણને આ ઋતુમાં ખાસ ખાવું જોઈએ આ લસણનું કાચું બનાવીને. મને પણ થોડી શરદી સળેખમ છે એટલે જ હું બનાવી રહી છું, જેથી આ લસણનું કાચું ખાઈએ ને તો છાતીમાં ભરાયેલો કફ, ગળાનો કફ દૂર થઈ જાય. તો એકદમ સારી રીતે ધોઈ લેવાનું 2-3 પાણીએ. હું તમને માત્ર એક પાણીએ ધોતા બતાવું છું, હજી 2-3 પાણીએ ધોઈને પછી હવે તમને સમારતા બતાવું. ચાલો, તો મિત્રો ફરી કહી દઉં, હા, જો આ લસણનો ભાગ આગળનો જાડો હોય તો તમારે તેને ઉપયોગમાં નહીં લેવાનો. આ રેસીપીમાં લસણ કૂણું કૂણું જ ઉપયોગમાં લેવામાં આવે છે, પણ આ પાતળા પાતળા કૂણા કૂણા લસણનો આગળનો ભાગ છે એટલે હું લઈ રહી છું. આને પછીથી ઝીણું સમારીશ, પહેલાં હું તમને આ સમારીને બતાવી દઉં. તો શક્ય હોય ને તેટલું ઝીણું સમારવાનું છે આપણે. તો મિત્રો તમે ઝીણું સમારતા ના ફાવે તો તમે ચોપરમાં પણ ઝીણું ઝીણું આ લસણને સમારી શકો છો. તો ચાલો મિત્રો, આપણે લસણ સમારી લીધું છે બધું. જુઓ, હું તમને નજીકથી બતાવી દઉં કેવું ઝીણું સમારવાનું છે. જુઓ, હવે એકદમ આવું ઝીણું સમારવાનું છે. અને પાછળનો જે પીળો ભાગ આવે ને, જુઓ નહીવત છે. તો લસણ સમારીએ ત્યારે જે આપણને પાછળનો જે પીળો ભાગ આવે આવો, તે વધારાનો પીળો ભાગ કાઢી નાખવાનો છે, એ પણ ખાસ ધ્યાન રાખવું. જો એકદમ ઓછું છે પીળો ભાગ. અને આવું લસણ આપણે એકદમ મસ્ત ઝીણું ઝીણું સમારવાનું. અને હવે આ જે આગળનો ભાગ છે ને તેને પણ હું સમારીને પછી તમને બતાવું. તેને પણ ઝીણું ઝીણું સમારી લેવાનું. તો મિત્રો લસણનું કાચું બનાવવા માટે જુઓ, મેં શક્ય તેટલું આગળનો ભાગ જે કૂણો લીધો હતો ને તેને પણ સમારવાનો પ્રયત્ન કર્યો છે. તો આવું મોટું નહીં રાખવાનું, કાઢી લેવાનું. તો જુઓ, આ મસ્ત લસણ આપણું સમારાઈ ગયું છે ને, તેને આપણે એક આવી રીતે થોડી ઊંડી ડીશ હોય ને આવી થાળી, તેમાં કાઢવાનું છે. આપણે કાઢી લઈશું.
લસણ બધું આપણે કાઢી લીધું. તો મિત્રો, આવી રીતે આપણે લસણને હું કાઢી લીધું છે થાળીમાં. તો તેની ઉપર આપણે મરી વાટેલા હોય આપણે તે ભભરાવી દઈશું અને મીઠું થોડું આગળ પડતું હોય છે આ લસણના કાચામાં. તમને આગળ પડતું મીઠું પસંદ ના હોય તો તમારે થોડું ઓછું ઉમેરવાનું. કેવું છે કે મીઠું અને લસણ એક સાથે ભેગું થાય ને અને ઘી, તો કફ છૂટો પડે. આપણા પૂર્વજો એવું કહેતા, આપણા વડીલો એવું કહેતા. હવે આપણે બધું સારી રીતે મિક્સ કરીશું. તો મિત્રો, ઘણા લોકો વધારે હેલ્ધી બનાવવા માટે આવી રીતે લસણના કાચામાં આદુને છીણીને ઉમેરતા હોય છે, જેથી આપણા શરીરને વધારે ફાયદો મળે. પણ આજે હું લસણનું પ્યોર કાચું તમને બતાવી રહી છું, જે સુરતમાં ઓથેન્ટિક રીતે બને છે, આવી રીતે સાદું બને છે, પણ આપણા શરીરને જબરદસ્ત ગુણકારી છે આ લસણનું કાચું. તો એ રીતે હું તમને બતાવી રહી છું. જો તમને પસંદ હોય તો તમે આદું પણ છીણીને આ જ રીતે ઉમેરી શકો છો. તો આવી રીતે આપણે બધું મિક્સ કરીને લેયર બાય આવી રીતે ફિટ પાથરી દેવાનું છે થાળીમાં. તો થોડી ઊંડી થાળી રહે ને, જો આવી એક આંગળી જેટલી તેટલી લેવાની છે થાળીને આપણે. આવી જો એક આંગળી જેટલી એટલી જગ્યા બાકી રહે ને તેવી ઊંડી થાળી લેવાની ને પછી આવી રીતે શું કહેવાય પતિદેવજીને,
સમતલ કરી દેવાનું, સરખું કરી દેવાનું.
સમતળ સરખું કરી દેવાનું છે.
કેમ કે આપણે આમાં ગરમ ઘી ઉમેરશું ને તો એ વ્યવસ્થિત બધે પસરી જાય.
હા, તો 100 ગ્રામ લસણનું કાચું બનાવવા માટે 100 ગ્રામ લસણની સાથે 100 ગ્રામ ઘી લેવાનું છે. અને મિત્રો, આ ઘીને આપણે સારું એવું ગરમ કરવાનું છે. તો ચાલો હું તમને ગરમ કરીને પછી બતાવું. તો જુઓ મિત્રો, 100 ગ્રામ ઘીને મેં આવી રીતે વઘારિયામાં ગરમ કરી લીધું છે. અને આપણે ગરમ ગરમ વાપરવાનું નથી, થોડું હુંફાળું થાય પછી જ આપણે ઉપયોગમાં લેવાનું, જેથી લસણની ગુણવત્તા આપણી તેવાની તેવી જ જળવાઈ રહે. તો હવે થોડું મીડિયમ ઘી થઈ ગયું છે. તો હવે આપણે આ લસણની ઉપર આ ઘીને ઉમેરીશું. જો વધારે ગરમ નથી, તો તમે ઘીનું પ્રમાણ વધારે ઓછું પણ રાખી શકો છો, પણ 100 ગ્રામ લસણમાં આટલું 100 ગ્રામ ઘી થઈ જાય છે, એટલે હું તમને આટલું બતાવું છું. અને ફરી આપણે થોડું આવી રીતે ચમચીથી સરખું કરી દઈશું.
તો જુઓ મિત્રો, લસણને મેં એકદમ સારી રીતે ઘીમાં સેટ કરી લીધું છે, એટલે કે કિનારી કિનારીએ પણ જુઓ દબાવી દેવાનું છે આવું. પતિદેવજી બતાવો નજીક. જો આવું કિનારીએથી પણ સરસ દબાવી દબાવીને સેટ કરી લેવાનું, જેથી ઘી દરેક જગ્યાએ ફેલાઈ જાય. તમે જોઈ શકો છો ઘી દરેક જગ્યાએ ફેલાઈ ગયું છે. આવી રીતે ખાલી વચમાં જ ના રહે, દરેક જગ્યાએ ફેલાઈ જવું જોઈએ. તો આવું સમતળ થઈ જવું જોઈએ. તમે જોઈ શકો છો આખું લસણ ઘીમાં સરસ ડૂબી ચૂક્યું છે. તો હવે આપણે આ લસણને 30 મિનિટ માટે ફ્રીજમાં ઠારવાનું છે. આ લસણને આપણે ફ્રીજમાં 30 મિનિટ માટે ઠારવાનું અને પછી આપણું લસણનું કાચું બનીને તૈયાર થઈ જાય. તો ચાલો મિત્રો, આગળની પ્રોસેસ હું તમને હવે અડધો કલાક ફ્રીજમાં મૂકી દઉં આ કાચુંને, અને આપણું કાચું બનીને તૈયાર થાય એટલે બતાવું. તો મિત્રો, ફ્રીજમાં રાખ્યા બાદ અડધો કલાક થઈ ગયો છે અને આપણું કાચું સરસ જુઓ ઘી સાથે સેટ થઈ ગયું છે, કમ્પ્લીટ
તો મિત્રો, આ કાચુને આપણે ફ્રીજમાં અડધો કલાક રવા દીધું હતું અને અડધા કલાક પછી તમે જોઈ શકો છો, જો એકદમ નજીકથી બી બતાવું તમને.
સરસ સેટ થઈ ગયું છે.
તો શિયાળાની ઋતુ ચાલી રહી છે, તો શિયાળામાં તમારે આવું ગરમીવાળું હેલ્ધી ખાવું જોઈએ.
હા,
તો લસણની પ્રકૃતિ ગરમીવાળી છે, સાથે ઘી અને મરી. તો ચલો હવે આપણે આના
પીસ કરી લઈશું,
તમને ગમે એ આકારમાં કાપી લેવાનું, આવી રીતે હલકા હાથે. અને જે રીતે તમે રાયતા મરચાં, ડુંગળી, ગાજર, મૂળા,
જે તે આપણે ખાઈએ ને સંભારીયા મરચાં એવું બધું સાઈડ ડીશ તરીકે જમતી વખતે
તો આનો એક ટુકડો બી તમારે ડીશમાં મૂકી લેવાનો.
જરૂરથી ખાવો જોઈએ શિયાળામાં. તો મિત્રો, આપણે આવી રીતે તમને ગમે ને એવા શેપમાં તમારે કટ લગાવી લેવાની. તો હું તમને એક બે ટુકડા કટ કરીને બતાવું કે આપણે કઈ રીતે કાઢી લેવાનું છે તે. આવી રીતે તો ગમે તે રીતે કાઢી શકો. જો આમ જો, તો જમતી વખતે આટલો એક ટુકડાનો ભાગ કરો ને, આમ સંભારિયા મરચાં તરીકે અને અથાણું આપણે લઈએ ને એવી રીતે આ ખાઈ લેવાનું. તો આજે ઋતુ પરિવર્તન થાય કાં તો પછી શિયાળામાં આપણને ઠંડીનો અહેસાસ જબરદસ્ત થાય, ઠંડી વધારે લાગે, તો આપણને આ નેચરલ ગરમી આપે આ લસણનું કાચું. બીજું શું કહેવાય પતિદેવજી?
બસ આવું જ કહેવાય. બીજું તો તમે જે કંઈક નામ આપતા હોય તો જણાવજો.
હા,
પણ આ સુરત બાજુ વધારે બને છે, તો આપણી ઈચ્છા છે કે બધા જ આવું બનાવે.
અને આ ઠંડા વાતાવરણમાં થોડી શરીરને ગરમીનો અહેસાસ બરાબર.
આપે.
તમે આને નહીં કટ કરો અને આવું બી રાખશો ફ્રીજમાં.
જો જરૂરી નથી કે તમે આવું પીસ કરો, એક વાટકીમાં કાઢી લેવાનું, ઘી સાથે મિક્સ કરી દેવાનું. હવે જ્યારે પણ ખાવું હોય તો એક એક ચમચી લઈને થાળીમાં પીરસી દેવાનું દરેક વ્યક્તિને. તો કેવું, સ્પેશિયલ લસણ કોઈ નથી ખાતું, પણ આવી રીતે આપે ને તો દરેક વ્યક્તિ ખાઈ લે. તો મિત્રો, આવી રીતે આપણે લસણનું કાચું બનાવીને જરૂરથી ખાવું જોઈએ. મરી નેચરલ ગરમી આપે, કફનાશક છે. ગમે તેવી ખાંસી થઈ હોય તો આપણે મરીનો ઉકાળો કરીને પીતા હોઈએ છીએ. સાથે ઘી છે, ઘી તો કેટલું પૌષ્ટિક છે આપણને સૌને ખબર છે. અને લીલું લસણ એ તો પ્રકૃતિ આપણને આ સિઝનમાં, આ ઋતુમાં કેમ આપે છે? કેમ કે આપણને નેચરલ ગરમી મળી રહે. અને લસણ પોતે કફનાશક છે, બરાબર? તો મિત્રો, આપણે આવું કાચું બનાવીને ખાઈએ, આપણા પરિવારને ખવડાવીએ, સ્વસ્થ રહીએ, મસ્ત રહીએ. અને આ લસણનું કાચું સુરતનું પ્રખ્યાત છે, પણ હું એમ કહીશ કે આપણા ઘરે ઘરે પહોંચવું જોઈએ. તો તમારા મિત્રો, પરિવારમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો અને આવું લસણનું કાચું બનાવીને શિયાળામાં જરૂરથી ખાજો. તો એક એક ચમચી રોજ ખાશો ને, આવું પીસ નહીં કરો પણ એક એક ચમચી રોજ ખાશો ને, તમને ફરક જણાશે તમારા શરીરમાં. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. કોમેન્ટમાં કહેજો તમને મારી આ રેસીપી કેવી લાગી, તમે ક્યાંથી આ વીડિયો જુઓ છો. અને હા, નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણે વારે ઘડીએ મળતા રહીએ ને. તો મિત્રો, ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી હેલ્થવાળી હેલ્થ ટિપ્સ સાથે, રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.